તું આજે આજે તું કંકોડા બનાવવાની છે?
હા બેટા, કંકોડા બનાવવાની. કંકોડા લાવીશું તો બનાવીશ જ ને.
તું તો કાલે એવું કહેતી હતી કે કંકોડા તો બહુ મોંઘા છે.
મોંઘા છે પણ હવે શું કરો, તાર પપ્પા કે લઈ લે, મારે ખાવા છે. એમનો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે ને, એટલે એમને ઉપવાસ કર્યો હોય, એટલે કે થોડા દાળ ભાત બનાવજે અને થોડા કંકોડાનું શાક બનાવજે.
તો તને તો તને સાડી મહેંગી નહીં લાગતી?
તે સાડી તો લાગે, સાડી તો લાવવી જ પડે ને, સાડી પહેરવાની ના હોય.
તું તો જે જોવે એ સાડી લઈ લે છે.
લવો જ ને, શું કરે ના લઉં હું?
પણ કંકોડા મોંઘા લાગે છે અને તને સાડી મોંઘી નથી લાગતી.
પણ મોંઘા કે સસ્તા લીધા તો ખરી ને, મેં કંકોડા ના લીધા?
લીધા, પણ તને સાડી મોંઘી નથી લાગતી.
તે એમાં શું થઈ ગયું? સાડી તો ના લાગે, સાડી તો લાવી લેવી જ પડે ને. સાડી તો ગમતી હોય તો પહેરવી તો પડે જ ને. લે તું તો તું મને સાડીનું તું કેમ કહે તું મને?
તો તને સાડી મોંઘી નહીં લાગતી રે?
તું મને ના કહી શકે સાડીનું કે એ બધું, હો, કે તારા એ બધું નહીં બોલવું.
કહી શકું કઈ તો તને કંકોડાનું કેવું કહેવું?
ના ભાઈ, તારે એ બધું નહીં બોલવું. તે કંકોડાનું તો હું તો કહું, કંકોડા તારા પપ્પા કે લાવવાના. હવે પચાસ ના અઢીસો કંકોડા હોય તો અઢીસો કંકોડા હું કોને ખવડાવું? કે અઢીસો અઢીસો કંકોડા તો ખાલી તારા પપ્પા એકલા જ ખાઈ જાય, પછી શું કરવાનું?
પચાસ. પછી શું કરવાનું કે?
તો પછી ના ના જ લાવું ને હું. તું મને એવું કેમ કહે કે તું સાડી મહેંગી છે, સાડી મહેંગી? સાડી તો મહેંગી હોય કે સસ્તી હોય, સાડી કે ડ્રેસ મને તો જે ગમતા હોય હું તો લાવી દઉં.
હા, એમાં પપ્પાના પૈસા વેસ્ટ કરે.
એમાં પપ્પાના પૈસા તો વેસ્ટ થાય જ ને. એમાં શું, પપ્પા એટલું મને લઈ આલે ને, કેવી વાત કરે હો.
તો તું તું તો તું તો તું પે નહીં કરતી, તું બિલ પે નહીં કરતી, પપ્પા પપ્પા કરે.
તમે તમે બધું મોંઘી મોંઘી વસ્તુ નહીં લેવડાવતા પપ્પા જોડે? તે પપ્પા જ કરે ને તો કોણ કરે? અને તમે તમે બધું મહેંગી મહેંગી વસ્તુ નહીં લેવડાવતા.
તો તું નહીં.
તું તો એમ કે મને તો અહીંયાથી કપડાં નહીં, શોરૂમમાંથી જ કપડાં જોઈએ.
હું તો જો નાનો છું, પછી મોટો થયા પછી ખબર પડી.
તે નાના હોય તો જેટલા જેટલા નાના નાના કપડાં લે ને એટલા જ મોંઘા પડે. જેટલા નાના છોકરાના કપડાં લે ને એટલા જ મોંઘા પડે, સમજો તું? તું કોઈ દિવસ જાતે લેવા જાય?
તારી સાડી મહેંગી જ પડે તો તારી સાડી બહુ મહેંગી હોય.
તે મહેંગી જ હોય ને મારી સાડી તો, હું તો મહેંગી જ સાડી પહેરું. બોલ, શું કેવું તારે?
ચા મહેંગી સાડી હોય.
શું કેવું ખુશી? બે સાડી તો મહેંગી જ પહેરવાની હોય ને, સસ્તી પહેરે.
ભાઈ હવે સાડી.
બેઠો બેઠો મસાલો બગાડી રહ્યો નાનો.
હા, જો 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 ખાલી
જોજો આ, જો આ, જોજો દર્શકો, જો આ છોકરો કેવું કરે, જો તમે. આ દસ રૂપિયાનો સો ગ્રામ, વીસ રૂપિયાનો સો ગ્રામ મસાલો છે અને મસાલાની હાલત બગાડી નાખી. અને આ છોકરી આવી છે ક્યાં, ક્યાંથી આવી છે ખબર ખબર નહીં ક્યાંથી આવી અને હસ હસ કરી રહી છે. પડતી કેમ હસી રહી તું?
મારી કઝિન સિસ્ટર છે.
હા, તારે જબરી કઝિન આવી ગઈ પાછી. બેન કે ને કઝિન એની કઝિન એટલે શું?
કઝિન એટલે પિતરાઈ ભાઈ બહેન, પિતરાઈ પિતરાઈ ભાઈ બહેનના છોકરા.
કઝિન એટલે શું? એવું એવું હોય? હા હા, અમારી દેશી ભાષામાં તેને બેન કહેવાય, બૂન કહેવાય, બૂન.
બુન બુન એ તો મહેસાણી ભાષા
હા, તે આપણે મહેસાણાના છીએ તો મહેસાણી ભાષા જ બોલીએ ને.
આપણે તો. તો તું મારી દાળ અને ભાત પણ બને.
તો દાળ ભાત તો બનાવવાની જ છું ને જોડે, પણ મને ગળી દાળ નહીં ભાવતી એટલે હું ગળી દાળ નહીં બનાવું.
ના, ગળી દાળ બનાવવી પડે. ગળી દાળ, ગળી દાળ.
ના, મને ગળી દાળ નહીં ભાવતી એટલે હું ગળી દાળ નહીં બનાવું.
ના, ગળી દાળ તને નહીં બધું હું ખાય બસ ખાલી.
તો તારે એકલા માટે થોડી બનાવવાની. અને તું ચોપડી વાંચતો વાંચતો તું રસોઈના ટોપિક ઉપર કેમ આવી ગયો? રસોઈનું કામ તારું આ?
હા.
તારા ખાવાની જ ચિંતા હોય રોજ સવારના હાથ.
હા, તું તો એવું જ કરે ને, તું તો મારો ફેવરેટ બનાવતી જ નહીં ખાસ કરી.
તા- તારું ફેવરેટ તો બનાવું છું રોજ રોજ.
જા, કંકોડામાં ફેવરેટ આમ.
કાલ સવારે કાલ સવારે બી મગની દાળ કોરી બનાવી હતી, આજે બી દાળ ભાત બનાવું, તારું ફેવરેટ.
ક્યાં ક્યાં ક્યાં?
કાલ.